શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરની માતૃશ્રી ચકુબાઈ બાલ મંદિર અને પ્રાથમિક શાળાના બાળકોનો ત્રિદિવસીય રમોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલમંદિર તથા ધોરણ એકથી આઠ સુધીના દરેક ધોરણના બાળકોને રમતોમાં ભાગ લેવા માટે શાળાના આચાર્ય શ્રીમતી વંદનાબેન સુધીરભાઈ આચાર્યએ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાની તમામ શિક્ષિકા બહેનોએ પણ પોતાના બાળક ધોરણના બાળકોને રમતોમાં ભાગ લેવા માટે તૈયાર કર્યા હતા. ત્રણ દિવસ સુધી ચાલેલી વિવિધ રમતોમાં વિજેતા બાળકોને ત્રણ નંબર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિસનગર શહેરની અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દર વર્ષ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ અને સમાજ ઉપયોગી કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. જે અંતર્ગત આવતીકાલે શનિવારે સવારે નવ વાગ્યે આદર્શ વિદ્યાલયમાંથી એક ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેની માહિતી કેળવણી મંડળના પ્રમુખ શ્રી કાનજીભાઈ કે ચૌધરીએ આપી હતી.
અંતર્ગત આવતીકાલે શું છે?
અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલયના પંચોતેર વર્ષ પૂર્ણ થતા હોય, ચાલુ વર્ષે એની અમૃત મહોત્સવની ઉજવણી અમારી સંસ્થા દ્વારા કરી કરવામાં આવેલ છે. આ અમૃત મહોત્સવ તારીખ બે સાત બે હજાર ત્રેવીસથી શુભારંભ કરેલ અને છેલ્લા ત્રણેક ચાર માસની અંદર જુદા જુદા પ્રોગ્રામો અમે અમૃત મહોત્સવ અંતર્ગત આપેલા છે. આજ રોજ આવતીકાલના રોજ વિસનગર શહેરની અંદર શોભાયાત્રાની એક આયોજન કરેલું છે અને આ શોભાયાત્રા અમૃત મહોત્સવ અંતર્ગત શહેરના રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જે આદર્શ શૈક્ષણિક સંકુલથી ચાલુ થઈ અને વિસનગરના રાજમાર્ગો ઉપર ફરશે અને એ રીતે જુદા જુદા રાજમાર્ગો ફરી અને આદર્શ વિદ્યાલયને પરત ફરશે. આ શોભાયાત્રાની અંદર શૈક્ષણિક સંકુલની સિદ્ધિઓ, ભાતીગળ સંસ્કૃતિ, મહિલા સશક્તિકરણ, મોબાઈલના ગેરલાભ ગેરલાભ, શૈક્ષણિક મૂલ્યો, પ્રાચીન ગરબા, વિવિધ મહાપુરુષોના ટેબ્લો વગેરે ઝોંકી રજૂ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ દ્વારા કૂચ કરવામાં આવશે અને આદર્શ વિદ્યાલયની આ શોભાયાત્રા નિહાળવી એક લહાવો બની રહેશે. તો સૌ નગરજનોને આ શોભાયાત્રાનો ત્રાદશ અનુભવ કરવા અને નિહાળવા કેળવણી મંડળ દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવે છે. અને આ ઉપરાંત તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પણ એક આદર્શ વિદ્યાલયના સર્વ વિદ્યાર્થીઓને વાલી સંમેલન, સ્નેહ મિલન સમારંભ પણ રાખેલો છે. અને એના પછી તારીખ ત્રેવીસ એક તેર એક બે હજાર ચોવીસના દિવસે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન સંમેલન સાંસ્કૃતિક કાર્યક્રમ અને પ્રદર્શન સાથે યોજવામાં આવશે. તો આ રીતે અમારી આ આદર્શ વિદ્યાલયના અમૃત મહોત્સવ પેટે જુદા જુદા પ્રોગ્રામો આપી અને સંસ્થા એના કેળવણી ક્ષેત્રે અને વિકાસ કરી શકે અને એની દાનની સરવાણી પણ સંસ્થા સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા લગભગ પંદરથી સત્તર કરોડ રૂપિયા ભેગા થયેલા છે. અને એ રીતે આ સંસ્થાનો વિકાસ કરવા માટેનું જે આયોજન ફક્ત અમૃત મહોત્સવ ઉજવીને બેસી રહ્યો નહીં, પણ એની સાથે સંસ્થાનો પણ સારો એવો વિકાસ થાય અને એના માટે સર્વ સમાજ અને અમારા સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા મોટા પાયે દાનની સરવાણી પણ વહેલી છે, એ એક આનંદની વાત છે. તો આ શોભાયાત્રા જે આવતીકાલે સવારે નીકળશે એ વિસનગરના નગરજનોને નિહાળવા માટેનું ખાસ અમે આમંત્રણ આપીએ છીએ. જય સહકાર, જય શિક્ષણ.
આજે મહેસાણા જિલ્લાના જોટાણા મુકામે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવીન એસટી બસ સ્ટેશનનો ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવીએ મહેસાણા એલસીબી પોલીસની કામગીરીની પ્રશંસા કરી અને સન્માન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે
જોટાણા ગામના માટે ઘરે કોઈ પ્રસંગ હોય ને એ પ્રકારનો માહોલ આ આખા વિસ્તારમાં છે. ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઘર આંગણે, ગામના આંગણે તમારા સૌ માટે આ અદ્ભુત બસ સ્ટેશનનું આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, તો આનંદ તો આખા ગામને હોય જ. અને ગામના સૌ નાગરિકો આજે ઉત્સાહભર આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જ્યારે જોડાયેલા છે ત્યારે આપ સૌને હું અહીંયા આવકારું છું. અને આ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, અમારા એસટી બસના બ્રેન્ડ એમ્બેસેડર અને મહેસાણાના અમારા ધારાસભ્ય, એટલે મહેસાણા જિલ્લાના એમ કડીના ધારાસભ્ય શ્રી કરશનભાઈ, અને મહેસાણાના જાગૃત ધારાસભ્ય, એક એક પ્રોજેક્ટની તમારા સૌ માટે જે હંમેશા ફોલોઅપ કરતા હોય છે અને ખૂબ જ મહેનતુ એવા શ્રી મુકેશભાઈ, અમારા જિલ્લાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ, મારા મિત્ર શ્રી મયંકભાઈ, શ્રી અમરતભાઈ દેસાઈ, શ્રી બલદેવભાઈ સુથાર, આત્મારામભાઈ પટેલ, ગણપતભાઈ પટેલ, હૈદરભાઈ, નીલિનભાઈ પટેલ, મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સૌ અધિકારીઓ, collector Shri, D D O Shri, S P Shri, S T નિગમના મારા સૌ સાથીઓ અને ગ્રામજનોને ફરી એકવાર હું વંદન કરું છું, આપ સૌને નમન કરું છું. હું માત્ર એટલું જ કહેવા માંગુ છું, આજે જે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે આ બસ સ્ટેશન, એ આવનારા દિવસોમાં આપ સૌ માટે, આપના બાળકો માટે, આ ગામના સૌ નાગરિકો માટે, મારી બહેનો માટે, વડીલો માટે, પોતપોતાના ગામોમાં જવા માટે, ભણતર માટે મહેસાણા જવું હોય, ગાંધીનગર જવું હોય, અમદાવાદ જવું હોય, કોઈએ દૂર સુધી ના જવું પડે, આપને સૌ વ્યવસ્થાઓ અહીંયા જોટાણામાં મળી જાય તે માટે રાજ્ય સરકારે આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. આ વ્યવસ્થાઓ ઊભી કરાવવા માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારની પાછળ પડ્યા છે. તમને સૌને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે એમને વધુમાં વધુ દબાણ કર્યું. એ જ રીતે અમારા મુકેશભાઈ મહેસાણાના સ્પોર્ટ્સ સેન્ટરની અંદર વધુમાં વધુ વ્યવસ્થા કઈ રીતે મળે, ત્યાં વધુમાં વધુ બસ કેવી રીતે આવે તે માટે મહેનત કરી રહ્યા. એ જ રીતે અમારા જિલ્લા પ્રમુખ શ્રી ગિરીશભાઈ એમની આખી ટીમ જોડે દર મંગળવારે ગાંધીનગરમાં આવે તો મહેસાણા જિલ્લા માટે કંઈ લઈને જાય એ પ્રકારની વ્યવસ્થાઓ તમારા સૌના આ સૌ પ્રતિનિધિઓ કરે. તમે સૌ લોકો ખૂબ ભાગ્યશાળી છો, સાથે ખૂબ હોશિયાર છો. તમે સૌ લોકોએ એક એક એવા લોકપ્રતિનિધિઓ ચૂંટાઈને અહીંયાથી ગાંધીનગર સુધી મોકલ્યા છે કે જે લોકો રાત દિવસ તમારા સૌ માટે નાની મોટી વ્યવસ્થાઓમાં વધારો કરવા માટે ગાંધીનગરમાં નિડરતાથી દરેક માંગો તમારી ત્યાં સુધી પહોંચાડે છે અને પહોંચાડતા જ નથી માત્ર, અહીંયા સુધી બધું જમીન પર ઉતારવા માટે આ સૌ લોકપ્રતિનિધિઓ એ રીતે મહેનત કરે છે. તે બદલ હું આપ સૌને અભિનંદન આપું છું. અહીંયાના બસ ડેપોમાં તમને બધી જ વ્યવસ્થાઓ સારી મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ખૂબ ઝડપથી અમે આપ સૌ લોકોને આ વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરીને આપશું. આ વ્યવસ્થાઓ ઊભી કર્યા પછી તમને સૌ પાસે આજે જ હું વિનંતી કરીને જઉં છું, લોકાર્પણના દિવસે તો કરશો જ વિનંતી, પરંતુ આજે જ હું સવિશેષ આ વિનંતી કરું છું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ સ્વચ્છ ભારતનો જે સંકલ્પ લીધો છે, આપણે સૌ એના સારથી બનવાનું છે. આપણે સૌએ આપણો રોડ, આંગણ, સરકારી વ્યવસ્થાઓ એને પોતાના ઘરમાં જેમ આપણે કચરો નથી ફેંકતા તેમજ પોતાના ગામને બી સ્વચ્છ રાખવા માટે આપણે સૌ લોકો સાથે મળીને સંકલ્પ લઈએ અને સાકાર કરીએ. આજે મહેસાણા એસપી, મહેસાણા એલસીબીની ટીમ, સમગ્ર પોલીસની ટીમને હું ખૂબ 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 અભિનંદન આપું છું.
મહેસાણા જિલ્લાના જોતાના ગામના વેપારીના ત્યાં જે લૂંટ થઈ હતી, એ લૂંટને અનેક લોકોએ રાજકીય વિષય જરૂરથી બનાવ્યો, પરંતુ અમારી જવાબદારી એ હતી કે રાજ્યના દરેક ગામો, દરેક નાગરિકો સુરક્ષિત રહેવા જોઈએ. અને એવા સમયે જ્યારે આવી ઘટના બની હોય તો એ ઘટનાને અમે ગંભીરતાપૂર્વક પહેલા દિવસથી લેતા હતા. મહેસાણા જિલ્લા પોલીસે રાત દિવસ એક કરીને માત્ર એક ફોર વ્હીલ એટલે કે એક ગાડીના આધારે આ ગુનાનો ભેદ ઉકેલવા માટે પહેલા દિવસથી જ કામે લાગી હતી. પરંતુ સમાજની આપણી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાને ખોરંભે ચડાવવા માટે લોકોએ આને રાજકીય વિષય બનાવવાનો પ્રયત્ન કર્યો. મારી આપ સૌ નગરજનોને એટલી જ વિનંતી છે, પોલીસ માટે એમનો વિસ્તાર સુરક્ષિત રહે તે જ સૌથી મોટી પ્રાથમિકતા હોય. આવી કોઈ ઘટના બને તો તમે તમારા વિસ્તારના પોલીસ પર ભરોસો જરૂરથી રાખજો. એનું કામ અટવાય એની બદલે એની જોડે સહયોગે ઉભા રહીને આ પ્રકારના ગુના બને તો દિશા ઊંધી બીજી દિશાએ ના જાય અને જે દિશાએ તપાસ જવી જોઈએ એ દિશાએ જ આગળ વધે તે માટે સૌ નગરજનોએ હંમેશા સહયોગ કરવો જોઈએ. થોડો ઘણો સમય જરૂરથી લાગ્યો. આજે મને યાદ છે, ગાંધીનગર મારી કાર્યાલય ખાતે આપ સૌ લોકો મળવા આવેલા. મને મળવા આવ્યા ત્યારે મેં આપ સૌને કહેલું કે આ ગુનેનો ગુનાનો ભેદ ઉકેલાશે, તમને સૌ લોકોને ન્યાય જરૂરથી મળશે અને વ્યવસ્થા એવી ઊભી કરશો કે ભવિષ્યમાં ક્યારેય કોઈ બીજા રાજ્યના ગુનેગારો આ પ્રકારે તમારા વિસ્તારમાં આવવાની હિંમત નહીં કરે. આજે તમારા માટે બસ સ્ટેશન બી લઈને આવ્યો છું અને ગુનેગાર પકડાઈ બી ગયો છે અને ગુનેગારને પકડીને તમારા સૌની વચ્ચે આવ્યો છે. આપ સૌ લોકોને હર હંમેશ પોલીસ અને વહીવટી તંત્ર જોડે મળીને આ વિસ્તારના વિકાસમાં કામગીરી કરી. આવનારા સમયમાં બી આપણે સૌ લોકો સાથે મળીને આ વિસ્તારના વિકાસની કામગીરીને આગળ વધારીશું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.